તેમજ ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ રાજ્યના ઉચ્ચ ટેકનિકલ શિક્ષણ મંત્રી ગુજરાત યુનિવર્સિટી ના પદાધિકારીઓ અન્ય મહાનુભાવો અને વિશાળ સંખ્યામાં યુવા વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં અમદાવાદ ખાતે આયોજિત ગુજરાત યુનિવર્સિટીના બોતેર માં પદવી

ચાર સ્તંભમાં યુથ પાવર પર કરેલ ફોકસનો સંદર્ભ આપતા ઉત્તીર્ણ વિદ્યાર્થીઓને રાષ્ટ્ર પ્રથમના ભાવ સાથે વિકસિત ભારતના નિર્માણમાં યોગદાન આપવા આહવાન કર્યું હતું અને એ ખબરો કે લીધ ચેનલ કો સબ્સ્ક્રાઇબ કીજીએ ખબરો કા નોટિફિકેશન પાણીની લીયે બેલ આઇકોન કો જરૂર દબાવે